ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખાસ નવવર વધુના લગ્નનું આયોજન કરવામાં આવ્યું. શ્રી નારી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 4 વર્ષથી આયોજન કરવામાં આવી રહ્યા છે ને ત્યારે શ્રી નારી સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં 8 મહિલાઓનું મંડળ છે. છેલ્લા 6 મહિનાથી આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે 9 દીકરીઓના ટ્રસ્ટ દ્વારા લગ્ન કરવામાં આવશે. મુખ્ય મહેમાન તરીકે કુંવરજી બાવળિયાએ હાજરી આપીને તેમજ શ્રી નારી સેવા ટ્રસ્ટ મહિલાઓએ પુષ્પગુચ્છ આપીને ખાસ સન્માનિત કર્યા. ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ લગ્ન મંડપમાં જઈને નવવધુને, જે વરવધુ હતા તેમને આશીર્વાદ પણ આપ્યા. તેમજ 51,000 રૂપિયા આપી નારી સેવા ટ્રસ્ટ ભેટ આપી હતી. તેમજ સભાને પણ સંબોધિત કરી હતી. શ્રી નારી સેવા ટ્રસ્ટના સભ્યોને બિરદાવ્યા પણ હતા.
સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન છે, ખૂબ જ સુંદર આયોજન છે અને આ લોકો જે નારી સેવા ટ્રસ્ટના જે આયોજકો છે ખરેખર અભિનંદનને પાત્ર છે. આવું સરસ આયોજન આ સમયમાં કરવું અને આ લોકો દર વર્ષે કરે છે આવું સરસ આયોજન, અને એવું નહીં કે ખાલી કરવા ખાતર, એવું નહીં, દિલથી આયોજન કરે છે અને ખૂબ જ બધાને સારી રીતે વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ આપે છે અને દીકરીઓને પણ એવી રીતે આખા ખાણાની તમામ વસ્તુઓ સારી ક્વોલિટીની પાછી, એવું નહીં કે ખાલી કરવા ખાતર કરવું, એવું નહીં, એવી સરસ રીતે. એટલે આયોજકો ખરેખર અભિનંદનને પાત્ર છે.
અત્યારે હાલ તમારે જેટલી નેપાળ એસોસિએશનની ટીમ છે એમની શું આમાં સેવા છે?
એમાં પોતપોતાની પર્સનલ સેવા બધી તન મન ધનથી દરેક રીતે સેવા આપેલ છે અને પોતપોતાની રીતે પર્સનલ પણ જેને સેવા આપે બધી આપી છે.
એમાં તન મન ધન છે, બધી ફૂલ પ્રકારની સેવા.
નારી સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં 8 બહેનો છીએ અને આ 8 બહેનોએ તનતોડ છેલ્લા 6 મહિનાથી મહેનત કરી અને 9 દીકરીઓના લગ્ન કરવાનું ઉપાડેલ કાર્ય, એ કાર્યમાં અમને જસદણની પ્રજાએ પૂરેપૂરો સપોર્ટ આપ્યો છે અને ગ્રુપના દરેક મેમ્બરે પોતાનાથી યથાશક્તિ પ્રયત્ન કર્યો છે કે જેથી આ ગરીબ નવે નવ દીકરીઓના લગ્ન અમે સુપેરે પાર પાડી શકીએ.
આગામી વર્ષોમાં આટલું આયોજન કોઈ વધારે દીકરીઓને લઈને?
આગામી વર્ષોમાં અમે સ્ત્રીઓને આત્મનિર્ભર કરવા માટેના નવા નવા